દ્વારકાથી સ્વાગત છે એક આપણા યુટ્યુબમાં. અત્યારે વાગ્યા છે સવારના 8:30. આપણે પેટની પૂજા કરી સીધા જઈએ પાણી વારવા. આ બધા પણ કરે એની પેટની પૂજા. આની કરી દીધી પેટની પૂજા એનકી પાડીને.
બપોરે.
હાલો, એને બપોરે દૂધ પાઈ દેશે, નકર રાડું જ દીધા રાખે છે. આ બધા રાહ જોઈ બપોરની, કારણ કે બપોરે બાપા છોડે છે એને સારવા માટે. આપણે જવું છે ઓલે એટલે પાણી વારવા, થોડું હે વારી લઈ. આપણે મિલાભાઈ છે ને વિડીયો ઉતારે છે, પણ એ આમાં ક્યાંક ને દે, આમાં નહીં નજરમાં આવે. દીધી છે મોટર ચાલુ આ વાયુથી, મોટા માટીની વાયુ છે મારી વાં હે. અહીંયાથી અહીં સુધી હું લાઈન નથી પાડતો, તો આ નજીક પડે એટલે અહીંથી પાથરી ટૂંકમાં લાઈન ના હારવી પડે આપણે. એક મેળવાનું, એક આ ખૂણે વાયુ છે, એક ઓલે ખૂણે વાયુ છે. આપણે ખાલી આ થોડીક જ પાવાની છે ટૂંકી ટૂંકી, પછી બીજું પાણી આપણે કપલેટ ઓલરેડી આમ અમારા કાકાની વાડી છે અહીંથી. ને સામે દેખાય માધુપુર ગામ. આપણે માધુપુરનો હેડો એક છે અહીંયા, આપણું ગામ છે આ બાજુ. માન હરાડે કરીને હાલતું કર્યું તાતા તાર તોડી નાખ્યા બે ત્રણ જગ્યાએ વાવડ આવ્યા હે. હવે હાઈ સુધીનું હોફ વરે આવી ધાંધિયા કરે છે અમારા બાજુ લાઇટટા. કાં વરસાદ થઈ જાય, કાં લાઇટ એક હરાડે રહી, કાં બેમાંથી એક કામ થઈ જાય તો સારું છે. હવે જોઈ કોઈને વરસાદ કહેજો, મારે જ ન જો મારા વાહની માંડવી છે ને પડે એમ છે. હવે એને પાણી મૂકી દીધું 39માં. આ તો કુદરતી છે, આવે તો ભલે ને કંઈ થયું. 2-1.5 કલાક સુધી ત્યાં સુધીમાં આપણે ગામમાં જઈ રાશન લેવા. આપણે સસ્તું અનાજ કરિયાણું જડે છે અમારે જ. ઘઉં ચોખા ને બાજરો છે તે લેતા આવી. લાઇટ છે ને એટલે.
ચા પાણી પીને સીધા જઈ. વાગ્યા 10, 10 તો નથી, 10:15 જેવું થઈ ગયું. આપણે પણ ચાલે માંડવી આવી છે અને હવે પાણી મૂકી દીધું. એકાદું છોટું ઉપાડીને દેખાડું. ઉપડીએ નહીં, તૂટી જાય છે મિત્રો. રેડો આવી કંઈક છે, નથી તૂટી ગયા રેડો. ઠીક ઠીક છે, 15-15 મણ થઈ જાય તો ઘણું. અહીંયા ગામમાંથી કંટ્રોલનો માલ લઈને આવતા રહ્યા છે. આ બાજુ છે ઘઉં, બાજરા અને ચોખો અને ખાંડ, એટલી વસ્તુ એડી છે. ને અમારા નિહારિયા છૂટી ગયા છે, આવી ગયા આપણે બહાર. આપણે થોડું ગામમાં ફ્રેશ થવા ગયા તો ફ્રેશ થઈ હવે નાહી ધોઈ લઈએ, બરોબર ને? હાલો નદીએ નાવા જવું.
હાલો.
હાલો, મગર હે હો.
હા.
હા તો હાલો આપણે મગરને જોતા આવીને નાતા આવીએ. અમારે એથી બહુ પાણી આરો એમ કે હાલો હાલો લઈને જ જાઉં આંગળી બેને.
ઓલું કામ છે?
હું
ઓલું ટીંગાયું.
એ પાણી જો નાવા જાય ને પકડી રાખવાનું એટલે ડૂબી જ નહીં, હવા ભરી ને તરવાનું હે.
એ
ધોઈને થઈ ગયા ફ્રેશ. હવે કાલે સવારમાંથી વાં પાવર લેવાનું હોય, હવે અત્યારે નથી લેવું. લાઇટ આવી મોડીને હું હતો ગામમાં. આ સાથે વિડીયોને એન્ડ આપી હવે.